સસ્તા અનાજ વિતરકો અને સરકાર વચ્ચેની બેઠક જેમાં નિષ્ફળ થતાની સાથે જ જંગ છીડી ગઈ હોય તેવી પણ વિગતો સામે આવી. પુરવઠા વિભાગના સચિવ એ આરોપ લગાવે છે કે સાયબર ક્રાઇમ કેસમાં કેટલાક વિતરકો જામીન પર બહાર ફરે છે, અમને બધું ખબર છે. આ સાંભળતાની સાથે જ ફેર પ્રાઇઝ એસોસિએશન પ્રમુખ પ્રહલાદ જોશીએ જવાબ આપતા કહ્યું કે ડરાવવાનો પ્રયાસ ન કરો, અમને ડર નહીં લાગે. યુટીઆઈ પાસે બધો ડેટા સરકાર પાસે છે તો ગ્રાહકોનો ડેટા કઈ રીતે લીક થયો? જે અધિકારીએ લીક કર્યું તેની તપાસ કેમ નહીં? કેસ થતા તો અત્યાર સુધી કેમ પગલાં ન લીધા તેવું પણ કહ્યું.
વ્યાજ વિભાગના પ્રતિનિધિઓને સંભળાવ્યું કે સાયબર ક્રાઇમના કેસોમાં કેટલા જામીન ઉપર બહાર ફરે છે એ અમારી જાણમાં છે, અમે છોડવાના નથી. મારો સચિવશ્રીને સીધો પડકાર છે. સાયબર ક્રાઇમનો કેસ થયે ઘણો સમય થયો, અત્યાર સુધી સરકારે સાયબર ક્રાઇમમાં શું પગલાં લીધા તે જાહેર કરો. બીજો પ્રશ્ન છે કે સાયબર ક્રાઇમ ત્યારે જ થાય જ્યારે ગ્રાહકોના ડેટા સાયબર ક્રાઇમ કરવાવાળાના હાથ લાગે. હું સચિવશ્રીને કહેવા માંગુ છું કે ગ્રાહકોના ડેટા યુટીઆઈ દ્વારા સરકારની કસ્ટડીમાં હોય તો આ ડેટા બહાર કેવી રીતે આવ્યા?